sabarkanthaથી NDPS અને ફાયરિંગના ગુનામાં બે વર્ષથી ભાગેડુ આરોપી ઝડપાયો છે. જણાવી દઈએ, આરોપી શોએબ ખાન છેલ્લા બે વર્ષથી ભાગતો ફરતો હતો અને હિંમતનગર બી ડિવિઝન પોલીસે એનડીપીએસના ગુનામાં આરોપીની અટક કરી છે. આરોપી મૂળ રાજસ્થાનના કોટડા તાલુકાનો રહેવાસી છે. ખેરોજ પોલીસ પર ફાયરિંગ કર્યાનો ગુનો પણ નોંધાયો હતો, ત્યારે હિંમતનગરમાં પણ બી ડિવિઝનમાં NDPS હેઠળ ગુનો નોંધાયો હતો. ત્યારે આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, sabarkanthaથી NDPS અને ફાયરિંગના ગુનામાં બે વર્ષથી ભાગેડુ આરોપી ઝડપાયો, શું કાર્યવાહી સંદીપ?
NDPS અને ફાયરિંગના ગુનામાં બે વર્ષથી નાસતો ફરતો જે આરોપી છે તે કોટડા છાવણી અને રાજસ્થાનનો રહેવાસી છે અને છેલ્લા બે વર્ષથી તે પોલીસના સકંજામાંથી દૂર ભાગી રહ્યો હતો, જેને લઈને એ બી ડિવિઝનને બાતમી મળી હતી કે હિંમતનગર બસ સ્ટેશન વિસ્તારમાં જે આરોપી છે તે આવી રહ્યો છે અને NDPS અને જે ફાયરિંગના ગુનામાં ખેરોજ પોલીસમાં જે ફાયરિંગ કર્યું હતું તે ગુનામાં તે સંડોવાયેલો છે, જેને લઈને પોલીસે વોચ ગોઠવી હતી અને જે જે પ્રમાણે તે બાતમી પ્રમાણે તે આવ્યો અને તેને પોલીસે ઝડપી બી ડિવિઝન પોલીસે ઝડપી લીધો હતો. હાલ તો તે જે સોહેબ ખાન અબ્દુલ શીફ જે ચીકુલાલા પઠાણ કરીને જે આરોપી છે તેને પોલીસે ઝડપી લીધો છે અને તેના સાથે જે વધુ જે વિગતો છે તે મેળવી રહ્યા છે, જે ડ્રગ્સ અને સપ્લાયર કરતો હતો, કોને સપ્લાયર કરતો હતો અને કઈ ગેંગનો માણસ છે તે સમગ્ર બાબતે હાલ તો જે બી ડિવિઝન પોલીસ છે તે એ મામલે તપાસ કરી રહી છે અને વધુ વિગત માટે તે પોલીસ પોલીસ દ્વારા તે કોર્ટમાં રજૂ કરાશે અને કોર્ટમાં તેને રિમાન્ડ પણ માંગવામાં આવશે અને વધુ વિગત માટે પોલીસ પણ હાલ તો જે પ્રમાણે જે આરોપી જે છે કઈ ગેંગમાંથી સંકળાયેલો છે અને રાજસ્થાનમાં અન્ય કેટલા સાગરીતો આની સાથે છે તે તમામ બાબતે પોલીસ હાલ તપાસ હાથ ધરી છે. જી અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.